એક વર્ષ અગાઉ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે સમગ્ર રાજ્યમાં કુપોષણને દૂર કરવા અભિયાન શરૂ કર્યું, જે અભિયાન નવસારીથી શરૂ કરીને સમગ્ર ગુજરાતમાં કુપોષણ દૂર કરવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો. આજે નવસારીમાં બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સુપોષણ તરફ લઈ જવા માટે આઈસીડીએસ વિભાગ તરફથી અલગ અલગ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil હાજર રહ્યા. આ કાર્યક્રમમાં સમાજસેવી સંસ્થા અને સામાજિક અગ્રણીઓની સહાયથી કુપોષણના કલંકને દૂર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા. એક વર્ષ અગાઉ ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલે સમગ્ર રાજ્યમાં કુપોષણને દૂર કરવા અભિયાન શરૂ કર્યું, જે અભિયાન નવસારીથી શરૂ કરીને સમગ્ર ગુજરાતમાં કુપોષણ દૂર કરવા માટેનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો. આજે નવસારીમાં બાળકોને કીટ વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સુપોષણ તરફ લઈ જવા માટે આઈસીડીએસ વિભાગ તરફથી અલગ અલગ કાર્યક્રમો હાથ ધરવામાં આવ્યા, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil હાજર રહ્યા. આ કાર્યક્રમમાં સમાજસેવી સંસ્થા અને સામાજિક અગ્રણીઓની સહાયથી કુપોષણના કલંકને દૂર કરવા માટેના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા.